ભરૂચ જિલ્લાના જંબુસરના નવયુગ વિદ્યાલયમાં 310મો મફત નેત્ર કેમ્પ યોજાયો. ભરૂચ રોટરી ક્લબ તેમજ શંકરા આઈ હોસ્પિટલના સૌજન્યથી આ નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્ર કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ અહીં પોતાની આંખોની તપાસ કરાવી હતી.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં 310મો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે, તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણી મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.
Subscribe now and press the bell icon.